નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ છવ્વીસ મે થી લઈને એકત્રીસ મે સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન અને એક જૂન બાદ શું વરસાદની પરિસ્થિતિ રહેશે ગુજરાતમાં. પ્રથમ સિસ્ટમની વાત કરીએ તો અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સર્જાય છે તે લાંબા ગાળાની સિસ્ટમ છે. અત્યારે વેલ માર્ક લો પ્રેશર સિસ્ટમમાં તે તબદીલ થઈ ગઈ છે અને તે મહારાષ્ટ્રના અનેક વિસ્તારોને પ્રભાવિત પણ કરી રહી છે, જેના ભાગરૂપે થઈને મહારાષ્ટ્રમાં બે થી લઈને ચાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ થાય અને કહી શકાય કે દક્ષિણ ભારતના તટીય વિસ્તારોમાં ભારે નુકસાની આપી શકે તેવી સંભાવના છે. બીજી તરફ મિત્રો, ચોમાસું કેરળને ધીમે ધીમે ક્રોસ કરી ગયું છે અને તે ઉત્તર તરફ ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને ગુજરાતમાં ચોમાસું વહેલું આવે તેવી શક્યતા છે. પરંતુ મિત્રો, લખીને રાખજો કે ચોમાસું ગુજરાતમાં આવે કે ન આવે, પરંતુ વરસાદની સિસ્ટમો બનવી ચોક્કસથી જરૂરી છે. ભલે ચોમાસું એન્ટ્રી કરી લે, પરંતુ અરબી સમુદ્ર અને બંગાળની ખાડીની વરસાદની સિસ્ટમો સક્રિય નહીં થાય તો આપણને પૂરતા પ્રમાણમાં વરસાદ ન મળે. એટલે મિત્રો, વરસાદની સિસ્ટમો ઉપર ખાસ આપણે ફોકસ કરવું જરૂરી છે. ચોમાસું તો તેના નિયત સમય પ્રમાણે આગળ વધતું રહેશે, પરંતુ અવનવી સિસ્ટમો હોય, સાયક્લોનિક સિસ્ટમ હોય, લો પ્રેશર સિસ્ટમ હોય અથવા તો મિની વાવાઝોડા જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય અને લો ક્લાઉડ ફોર્મેશન, તમામ પ્રકારના પરિબળો એક સારા વરસાદ માટે આપણને જરૂરી હોય છે. હવે વાત કરીએ તો મિત્રો, ગઈકાલે રાજસ્થાન, ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદી માહોલ જોવા મળ્યો. કોઈ કોઈ જગ્યાએ તો ભારે અને તોફાની પવન સાથે વરસાદ ખાબકી ગયો. અનેક જગ્યાએ વૃક્ષો પડ્યા, કાચા પક્કા મકાનોને નુકસાન થયું છે, વીજળી પડવાની પણ ઘટના બની છે. હવે મિત્રો, આજે તારીખ છવ્વીસ મે છે તો આજે દક્ષિણ ગુજરાતના મોટા ભાગના વિસ્તારમાં વરસાદી માહોલ રહેશે, જેમાં સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના અનેક ભાગોમાં વરસાદી માહોલ રહેશે. સૌરાષ્ટ્રના પણ દક્ષિણી પટ્ટામાં, જેમાં ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરના કોઈ કોઈ વિસ્તારમાં આજે પણ વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં પણ વાદળછાયું વાતાવરણ સર્જાશે. જો લો ક્લાઉડ ફોર્મેશન સર્જાય તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં છૂટો છવાયો વરસાદ થાય તેવી સંભાવના છે. કારણ કે મિત્રો, ગરમીના પ્રમાણની સાથે સાથે એક ભેજનું ભયંકર પ્રમાણે જોવા મળ્યું છે, જેમાં સિત્તેરથી લઈને એંસી ટકા ભેજનું પ્રમાણ જોવા મળ્યું છે. એટલે કહી શકાય કે ગરમ હવાઓ અને ગરમીને કારણે જે હવા ઉત્પન્ન થાય છે તે ઉપર જાય છે અને જે ભેજનું પુષ્કળ પ્રમાણ સર્જાય છે, જેના લીધે થઈને લો ક્લાઉડ ફોર્મેશન જે તે વિસ્તારમાં આપણને સર્જાતા હોય છે અને ત્યારબાદ એ વાદળો ઠંડા પડવાને કારણે એક જોરદાર વરસાદી માહોલ પણ જોવા મળતો હોય છે. એકંદરે મિત્રો, ટૂંકોને ટચ રાજસ્થાનથી કહી શકાય કે દક્ષિણ ગુજરાત સુધી એક વરસાદની ટફ રેખા સર્જાઈ ગઈ છે, જે રાજસ્થાન, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓને પ્રભાવિત કરી શકે છે. આગામી બે દિવસ હજુ પણ થોડો વરસાદી માહોલ વધારે રહેશે, ત્યારબાદ આ સિસ્ટમ થોડી નબળી પડશે અને એક વરસાદમાં મોટા રાહતના સમાચાર મળવાના છે. એકંદરે મિત્રો, તારીખ સત્યાવીસ થી એકત્રીસ તારીખમાં એક ઉત્તર ગુજરાતમાં વરસાદની સિસ્ટમ થોડી સક્રિય થાય, જે કચ્છના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદી માહોલ આપે તેવી સંભાવના છે. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળે, પરંતુ જે ગત અઠવાડિયામાં જે વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો હતો તે વરસાદનો રાઉન્ડ થોડો ધીમે ધીમે ઓછો થાય તેવી સંભાવના છે. બાકી મિત્રો, ચોમાસાએ જ્યારે કેરળમાં દસ્તક દઈ દીધી છે ત્યારે ચોમાસું તેની એક સ્પીડથી આગળ વધી રહ્યું છે અને ગુજરાત સુધી ચોમાસું ઝડપથી આવી જાય તેવી સંભાવના છે. પરંતુ જો મિત્રો કોઈ વરસાદની સિસ્ટમમાં અથવા કોઈ નવી સિસ્ટમ ચોમાસાને અવરોધ ઉત્પન્ન ન કરે તો ચોમાસું તે ગુજરાતમાં નિયત સમય કરતાં પણ વહેલું આવી જાય તેવી સંભાવના છે. પવનની વાત કરીએ તો ગુજરાતમાં પવનનું પ્રમાણ પાંત્રીસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રહેવા મળે અને ભેજનું પ્રમાણ સિત્તેરથી લઈને એંસી ટકા. પ્રદૂષણનું પ્રમાણ પણ થોડું વધારે જોવા મળે, કારણ કે ધૂળની ડમરીઓ ઉડવાને કારણે એક પોલ્યુટેડ વાતાવરણ સર્જાઈ શકે એવી શક્યતા છે, જેમાં સોથી લઈને એકસો ને એંસી એર ક્વોલિટી ઇન્ડેક્સ રહે તેવી પણ સંભાવના છે. ગરમીના પ્રમાણની વાત કરીએ તો પાંત્રીસથી લઈને એકતાલીસ ડિગ્રી હજુ પણ ગુજરાતના અનેક ભાગોમાં ગરમીનું પ્રમાણ જોવા મળે અને બીજી તરફ ભેજના કારણે આપણને ભયંકર બફારાનો અહેસાસ થશે, પરસેવે રેબઝેબ થઈ જશો. એટલે મિત્રો, બપોરનો જે બારથી તે સાડા ચાર વાગ્યાનો સમયગાળો છે તેમાં થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો, ઘરની બહાર કામ વગર ન નીકળતા. બીજી તરફ મિત્રો, નવ તપાના દિવસો ચાલી રહ્યા છે, એટલે કે ગઈકાલે તારીખ પચીસ થી લઈને નવ દિવસ તમારે ગણીને ચાલવો, જેની અંદર સૂર્યની ભયંકર જ્વાળાઓ ગુજરાત કહી શકાય કે પૃથ્વી ઉપર આપણને જોવા મળશે, જેના લીધે થઈને ભયંકર ગરમીનો અહેસાસ થશે અને સાથે ભેજના કારણે બફારાનો અહેસાસ થશે. એટલે કહી શકાય કે આપણને એક ઉકળાટભર્યું વાતાવરણ અને ગભરાટભર્યું વાતાવરણ જોવા મળે તેવી સંભાવના છે. એટલે મિત્રો, આવનારો જે સમયગાળો છે અઠવાડિયા સુધીનો ખાસ સમયગાળો માનીને ચાલવો, જેમાં ગરમી ભયંકર પડવાની છે, તો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, ગઈકાલે તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ હતું? વરસાદ હોય, તાપ હોય, તડકો હોય, ભયંકર પવન હોય, ધૂળની ડમરીઓ હોય અને ભેજવાળું વાતાવરણ હોય કે બફારો કેટલા પ્રમાણમાં છે, કેટલું ટેમ્પરેચર રહ્યું છે, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે આપજો અને નીચે તમારું નામ પણ લખજો, જેથી અન્ય દર્શક મિત્રો પણ જાણી શકે કે આ વ્યક્તિ છે અને આ જિલ્લામાં આવું વાતાવરણ જોવા મળ્યું છે. તો જિલ્લા સાથે પણ માહિતી આપવા માટે વિનંતી છે. તો ચાલો મિત્રો, ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.